અજામિલનો ઉદ્ધાર કર્યો નારાયણનું નામ લેવાથી, એમના દીકરાનું નામ લેવાથી અજામિલ તરી ગયા. નામ સ્મરણથી અજામિલ ઉદ્ધાર. ભાગવતજીના છઠ્ઠા સ્કંધમાં અજામિલ નામના બ્રાહ્મણનો એક ઇતિહાસ પહેલા અધ્યાયમાં આવે છે. તે પ્રસંગને ટૂંકમાં જોઈએ. કામ્યકુબ્જા નગરમાં અજામિલ નામનો ધાર્મિક બ્રાહ્મણ રહેતો હતો. એક દિવસ અજામિલ વનમાંથી યજ્ઞ માટે લાકડા લઈને આવતો હતો. તે સમયે તેણે નદી કાંઠે એક વેશ્યાને તથા એક કામી પુરુષને વિહાર કરતા જોયા. તેને જોઈને અજામિલ કામાતુર થયો. તેથી તેની ઈચ્છા પૂર્ણ કરવા માટે તે વેશ્યાને ઘેર ગયો અને આભૂષણો, વસ્ત્ર આભૂષણો તેમજ ધન આપીને તેની સાથે વ્યભિચાર કરવા લાગ્યો. પછી તો પોતાની પત્નીને કાઢી મૂકીને વેશ્યાને ઘરમાં લાવ્યો અને તમામ સદાચારનો ત્યાગ કરી અનેક પ્રકારના પાપો કરવા લાગ્યો. સમય જતાં અજામિલની ઉંમર 88 વર્ષની થઈ અને તે વેશ્યા થકી તેને 10 પુત્રો થયા. તેમાં સર્વથી નાના પુત્રનું નામ નારાયણ હતું. અજામિલને નારાયણ બહુ વાલો હતો, તેથી વારંવાર તેનું નામ લીધા કરતો હતો. તે સમયમાં તે અતિ બીમાર થયો અને અંતકાળે તેને લેવા માટે ભયાનક યમદૂતો આવ્યા. યમદૂતોને જોઈને તે ભયભીત થઈ ગયો. તેના કારણે પોતાના પુત્ર નારાયણનું નામ લઈને બૂમો પાડવા લાગ્યો. તે સમયે વૈકુંઠમાંથી ભગવાનના પાર્ષદોએ આવી યમદૂતો પાસેથી અજામિલને છોડાવ્યો. યમદૂતોએ કારણ પૂછ્યું, આટલો બધો મહાપાપી હોવા છતાં તમોએ અજામિલને કેમ છોડાવ્યો? ત્યારે વિષ્ણુદૂતોએ કહ્યું, અજામિલે કરોડો જન્મોના પાપનું પ્રાયશ્ચિત કરી વાળ્યું છે, કેમ કે તેણે પરાધીન અવસ્થામાં પણ સર્વ કલ્યાણોના આધાર એવા શ્રીહરિનું નામ ઉચ્ચારણ કર્યું છે. ભગવાનના નામ સ્મરણનું ફળ પ્રત્યક્ષ ભગવાનના દર્શન બરાબર છે.
અજામિલનો ઉદ્ધાર કર્યો ભાઈ. આ સ્વામિનારાયણ મહામંત્ર નામના પુસ્તકમાંથી વાત કરી છે વાલા ભક્તજનો, જેમના લેખક છે સાધુ યોગેશ્વરદાસજી સ્વામી અને એમના ગુરુ નિત્ય સ્વરૂપદાસજી સ્વામી સરદાર. વાલા ભક્તજનો, આ સંતો આપણને જે આપીને ગયા છે ને, એમાં જ આપણે હાલે રાખવાનું છે બસ. એને આપણને કીધું કે આ ધર્મકુળ છે સ્વામિનારાયણ ભગવાનનું પ્રત્યક્ષ રૂપ છે, બસ આપણે બીજું કાંઈ નથી વિચારવાનું, આપણે ધર્મકુળને શરણે રહેવાનું છે.